Dhari મુકામે ઈદે મિલાદુદ્દીન નબીની ભવ્ય શાનો શોકતથી ઉજવણી કરવામાં આવેલી હતી. ડીજેના તાલ સાથે ઝૂમતા સર્વે લોકોએ જુલુસમાં ભાગ લીધેલો હતો. Dhari માં ઈદે મિલાદુન નબીની શાનો શોકતથી ડીજેના તાલ સાથે અને સીદી બાદશાહની ધમાલ સાથે ઉજવણી કરવામાં આવી, જેમાં પંદર અશ્વ સાથે હિન્દુ મુસ્લિમ એકતા મળી જુલુસ નીકળેલું હતું. Dhari મુકામે મદીના મસ્જિદથી જુલુસનો પ્રારંભ કરવામાં આવ્યો, જેમાં હિન્દુ મુસ્લિમ કોમી એકતા જોવા મળેલી હતી. ડીજેના તાલે મુસ્લિમ બિરાદરો હુજુર સલ્લલ્લાહુ વસલમ પૈગંબર સાહેબનો જન્મદિવસની ઉજવણી હજારો લોકોએ આ જુલુસમાં જોડાઈ અને ઉજવણી કરેલી હતી. સમસ્ત ગામજનો આ કાર્યક્રમમાં જોડાયેલા હતા.
સૌ ધર્મો સાથે મળીને ઈદે મિલાદુન નબી હુજુર પાક સલ્લલ્લાહુ અલૈહિ વસલ્લમના જન્મદિવસ નિમિત્તે તમામ મુસ્લિમ ભાઈઓ સાથે હિન્દુ ભાઈઓ સાથે મળીને ઈદે મિલાદુન નબીનો આ પ્રોગ્રામની અંદર સાથ, સહયોગ અને સહકાર આપેલ છે. અને હર વર્ષે ચાહે ઈદ હોય કે દિવાળી હોય, બધા સાથે મળીને આવી રીતે જ આયોજન કરે છે, એકાબીજાને ગળે મળે છે, હરેક તહેવારને સાથે મળીને ઉજવે છે. તે બદલ Dhariની અંદર આવી જ રીતે એકતા જળવાઈ રહે અને બધાનો સાથ, સહકાર અને સહયોગ મળે અને આવી જ રીતે આપણા ગામનો વિકાસ પણ થાય. ગામની અંદર મોહબ્બત અને લાગણીથી એકાબીજાનો તહેવારોને આવી જ રીતે ગલે મળાય મળે અને સાથ સાથ સહયોગ અને સહકાર આપે.
Dhari મુકામે પૈગંબર સાહેબના જન્મદિવસના નિમિત્તે એક સરસ મજાનું મુસ્લિમ સમાજ દ્વારા જુલુસનું આયોજન કરવામાં આવેલું, શોભાયાત્રા કાઢેલી છે. એમાં ભાઈચારો જળવાય એટલે હિન્દુ મુસ્લિમ દરેક ભાઈઓએ હાજરી આપી છે અને શાંતિથી બહુ સારું આયોજન કર્યું. એ બદલ મુસ્લિમ સમાજના આગેવાનોનું ખૂબ ખૂબ અભિનંદન અને આવી જ રીતે ભાઈચારો જળવાઈ રહે અને કાયમ બધાય સાથે રહે એવી આપણે ભગવાનને પ્રાર્થના કરીએ.
અનવરભાઈ liliya, સદસ્ય, તાલુકા પંચાયત Dhari. આજરોજ ઈદ ઉલ મિલાદુન નબીના દિવસે હજરત મોહમ્મદ પૈગંબર સાહેબના જન્મદિવસ નિમિત્તે આજરોજ Dhariના અમારા મુસ્લિમ સમાજ તરફથી જોરદાર મોટું જુલુસ કાઢવામાં આવેલું છે. આ નિમિત્તે Dhari ગામના સરપંચ પ્રતિનિધિ તેમજ જિલ્લા પંચાયતના સદસ્ય અને માજી ઉપપ્રમુખ ભૂપતભાઈ વાળામાં ખાસ હાજર રહેલ છે.